ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જશો? ગુડ મોર્નિંગ. શું કરો છો? વાગી ગયા છે કેટલા કહું?
પોણે દસ.
વાગી ગયા છે સવારના પોણા દસ અને હું નાહી ધોઈને રેડી થઈ ગઈ છું અને ચા નાસ્તો કરી લીધો છે. હવે ઘરનું બધું કામ કરશી. તમે જોઈ શકો છો કે જીગર કોમ્પ્યુટર પર બેઠા છે અને કંઈક કરે છે રિયામાં. કોમ્પ્યુટર તો મને એવું આવડી ગયું છે મસ્ત મજાનું. એટલે જો એ કોમ્પ્યુટરમાં કરે કરે છે કામ સવારના પોરમાં. મમ્મી શું કરે છે? મમ્મીની મુલાકાત લેતા આવીએ. આ રહ્યા જો મમ્મી માતાજીનો રૂમ ચોખ્ખો કરે છે, કચરા ફોટા કરે છે માતાજીના રૂમમાં. મમ્મી, ચા નાસ્તો થઈ ગયો તમારે?
હો, થઈ ગયો. આજ તો ચોથ રહી છું તો ફરાર કરી.
હા.
નાસ્તો તો આજે ઓમ નથી કરવો, અનાજ વાળું કઈ નથી ખાવું.
હા, એ તો સાંજે ને ચાંદ નીકળે પછી.
હા, એ તો એકટાણું તો ત્યારે થશે, ચંદ્ર ઉગશે ને તઈ.
હા, પૂજા વેલી થઈ ગઈ? મહાદેવ જઈ આવ્યા?
તો મહાદેવે જઈ આવ્યો.
હા, હવે શું કરો છો?
બસ આ જરાક આજે સાફ સફાઈ કરવી છે.
હા, બરોબર.
હમ.
તમને ફ્રેન્ડ્સ ખબર જ છે કે આ અમારા માતાજીનું મંદિર છે.
રાઈટ તો રાખ રાઈટ.
અમારા માતાજી છે. આ અમારા માતાજીનું મંદિર છે.
માતાજીનું મંદિર છે, મા ભગવતીનું.
અમારા માતાજી છે ભગવતી માં. બોલો તો હવે. જો બેઠા બેઠા બીડી પીએ છે અને પાછા મને કહે છે તને પાવી છે. હું ના પીવું કઈ બીડી? હા, તમે પીઓ? મૂકતા નથી, ડોક્ટરે ના પાડી તોય નથી મૂકતા, ધરારથી પીએ છે.
બાપ ડૉક્ટરના બાપ.
તમે ના પાડો છો.
ડોક્ટરના બાપ થઈને પીએ છે.
બીડી પીવાની, બીડી સ્વર્ગની સીડી. બીડી ડૉક્ટર કે મૂકી દે, ન મુકાય. બીડી સ્વર્ગની સીડી છે. સ્વર્ગમાં જવું તો બીડી પીવાની ખાસ.
એવું મારા પપ્પાને માનવાનું છે, બધાયનું નહીં. એ જો ચા નાસ્તો કરી લીધો, દવા ખાઈ લીધી છે. હા, બેઠા બેઠા વાતો કરે છે. હાલો, અમારે તો કામ છે, અમે વાતો નથી કરવાની.
આખો દી વાતો નહીં, વાતો કરશો નહીં.
કઈ નથી કરતી આખો દી વાતો. હમ. તમે કરો છો આખો દી વાતો બેઠા બેઠા?
આ ફ્રીજ સાફ કરો, કાળું કોણ કારણ ફ્રીજ સાફ થયું?
ફ્રીજ જૂનું છે ને એટલે વાસમાં મન નથી થતું સાફ કરવાનું. કરી નાખીશ, નવરી થઈશ ને આજે એટલે.
આ દઈ દેવું છે ગમે ત્યાં કયા દેવું સાથે.
પાકું આજ દઈ દઈશું તો હમણાં કરી નાખો.
ભાવ દઈ દેવું સાથે.
જો આ નહીં દે તો પાછું હતું ને હું ભરી નાખીશ હો.
ભાઈ મારું એમ કહું, અંદર અંદર તારા રૂમમાં રાખી દે, તારા જીગરના કપડાં રાખી દો અંદર.
ના રે ના, ગંધાર નથી જતું. લે, નવું દઈ દે તો નવું રાખી.
કપડાં રાખવામાં નવું ન હોય.
એમ નહીં, કપડાં રાખવા નહીં, એમને રૂમમાં દઈ દે તો પાણી સીસા ને બધું, આઈસ્ક્રીમ ને ચોકલેટો ને એવું રાખશે.
ના ના, પાણી પીવા અમારે
તો પછી બસ અમારે જૂનું એ નથી જોતું. અમારું આ જૂનું ફ્રીજ બારે આવી ગયું છે અને નવું ફ્રીજ જૂના ફ્રીજની જગ્યાએ રહી ગયું છે. અને વાગે છે સવારના દસ. મમ્મી રસોડામાં બાટલા ભરે છે પાણીના.
પાણીનો પડી છે.
કોથમરી મરચાં કેટલી કોથમરી કઈ કેટલા લઈ આવ્યો?
હે, કોથમરી કોથમરી મરચાં પડ્યા છે,
કોથમરી તો છે, મરચા છે, ઓલો ભરેલું છે, મોલ ભરેલું છે, શું કહેવાય, ચાયનું એટલે આપી.
મરચાં ચાલશે. પછી ખાલી પૌવા જોઈ લો, પૌવા લેવાના છે કે નહીં?
હા,
મારે પાણીની બોટલ લેતા આવજો, એક ડવ સાબુ લેતા આવજો.
અવાજ નથી આવતો, અવાજ નથી આવતો,
શું નથી આવતું?
અવાજ નથી આવતો.
ખોટું ના બોલો. હાવ ખોટા, હાવ ખોટા હો, ખોટા.
છોટા રા
રવ એ રવ જાઉં રવ.
હમ રાવ રવે છે.
હાલો ફરતા આવી આજે.
સાડા આઠ વાગે છે.
મસ્ત રિએક્શન જોજો એ વાતે.
આ જુઓ, હવે નવા ફ્રીજ આવી ગયા પછી જૂના ફ્રીજની સાફ સફાઈ ચાલુ છે.
સફાઈ કરાવે છે મારા સસરા મારા આગળ કાલુના વાહે પડ્યા હતા.
અને જીગર આને પૂછા કરી દે.
આ તોડી નાખશે લાગે એવું છે.
નવું ફ્રીજ મને લાગે તૂટીને જાશે પાછું.
નવું નહીં, જૂનું કહેવાય.
હા સોરી, જૂનું ફ્રીજ અહીંયાથી જો તૂટી ગયું. મેં તો એનું નતું તૂટેલું જ હતું. જો મેં તો એ પડ્યું હોય મેં નથી તોડ્યું.
હેલો ફ્રેન્ડ્સ, આપણે હવે અહીંયા કને કેરી મોટી મોટી થઈ ગઈ છે. એક, બે, આ ત્રણ તો નજીક નીચે જ છે આપણે જે દેખાય છે. બાકી ઉપરના ભાગમાં છે એ તમને બતાવી દઉં. ને આજે ટ્રાય કરી કેવી છે સ્વાદમાં, દેખાય તો સારી છે. આપણા પાડોશમાં એ કેમ દેખાતી નથી? ના, નથી દેખાતી બરોબર. આપણે એ પ્રમાણે સારી આવી છે, તમને બતાવી દઉં. આ થોડું થોડુંક ઉપર છે, એ મસ્ત દેખાય છે, સારી દેખાય છે. આ સારી દેખાય છે. અને આ હમણાં જોઈએ આપણે ત્રણેય જે હાથ પહોંચી જાય છે, મસ્ત છે. ને લગભગ આ બધી જગ્યાએ દેખાય સારી આવી ગઈ છે કેરી. ઉપર છે પણ હવે પહોંચાશે નહીં, એના માટે આને પડદી ઉપર ચડવું પડશે. પણ સારું છે. ને આપણા શું કે ચીકુભાઈ, ચીકુભાઈ ચીકુભાઈ ચીકુભાઈમાં જ કંઈ દેખાતું નથી. આ તમે આંબાના જોઈ જોઈ શકો છો છોડ જે બધા વાવ્યા ભેગા જ હતા, પણ ખબર નહીં આ ત્રણમાં આ બેમાં ગ્રોથ ઓછી આવી છે. આ ચીકુ ગઈ સાલ વાવ્યા છે. અહીંયા કનેક અંજીર હતું પણ હવે થયું જ નહીં અંજીરનું તો કંઈ, એ તો ક્યાંય ખબર ન પડે અંજીર. હવે આ વખતે અંજીર વાવવાનું છે પાછું, પંદર વીસ આંબા વાવવાના છે. ને હું જાઉં છું હવે બજારમાં કામકાજ પતાવી આવું.
આજે રૂમની સાફ સફાઈ ચાલુ છે, એટલે તમે જોઈ શકો છો આ બધી વસ્તુ નીચે ઉતારી. આ બધું ઉપર હતું, હે પેટી પલંગ બાકી છે એમ પીવાનું કેવું થાય છે.
હજી તો પેટી પલંગનું તો બાકી છે, મલક સામાન પડ્યું એમાં, એટલે કાઢવાનું નથી.
ને આ કમ કમ્પ્યુટર ઢાંકી દીધું છે. ને આ જો ઉપર ચડી છે ઝાડુ લઈને. હમ આ સ્વેટર અંદર મૂકી દે, અમારો કેમેરાનું બેગ છે.
અહીંયા બહુ ધૂળું લાગે. એટલે સ્વેટર ધોવાનું છે. તમે તેથી જાતા નહોતા મોર્નિંગમાં રમવા,
હમ હમ હા નહીં, આ ઢીંગલો.
રાખવાનું હતું, પણ એમાં બહુ ધૂળું ચડી ગઈ છે.
આ જો હજી લગ્નના ફટાકડા પડ્યા છે. ટાઈગર જેને ફોડો લઈ જાજો, ચિત્તોડ આવીને.
ફોડવા હોય તો લઈ જાજો કોઈને, ચિત્રોડ આવીને અમે કઈ દેવા નહીં આવે.
હા હમ હમ ને બસ આ બધી જ વસ્તુ છે. આજે ગાડીમાં ટીંગાડવાનું હતું જે સો પીસ એમને હજી રાખી મૂક્યું છે. ને તમને હવે મારો કેમેરો બતાવી દઈશ ભેગો ભેગો સાફ સફાઈ ચાલુ થાય પછી. આ સાફ સફાઈ કરે છે, સાફ સફાઈ થઈ જાય પછી બતાવીશ, કેમ કે હમણાં મારે સિઝન ચાલુ થશે, મારે ફોટોગ્રાફીની સિઝન ચાલુ થશે એટલે મારે બધું કેમેરાને બધા ચાર્જિંગ કરવા પડશે. એટલે બસ થોડા દિવસ બે કામકાજ ચાલુ કરવાનું છે. એટલે નક્કી ક્યાંક તોડફોડ કરશે ખરી, લાગે એવું છે.
ખર તોડવાની હું અહીંયા હું ચોટી રહી છે એનું
ચોટરી ના તો તૂટવું ન જોઈએ.
તૂટશે. હવે તોડું છું. આમ ઊંચું કરો ને, અહીંયા બહુ મતલબ કચરો હોય, જો ને અહીંયાથી બહુ કચરો જ આવે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે જીગર મારી હેલ્પ કરે છે, કેમ કે આ બહુ ઊંચું છે. ખુરશી ઉપર ચડું છું તોય મારા પગ નથી, હું કંઈ હાથ નથી પોગતો કચરો કાઢવામાં, એટલે જીગર મને ઝાટકી દે છે. કેટલા ક્યુટ હસબન્ડ મળ્યા છે, નકર કોઈ હસબન્ડ આવી હેલ્પ ન કરે મારા ખ્યાલથી. અમુક કરતા હોય, અમુક ન કરતા હોય. તો જો જીગર મારે હેલ્પ કરે છે. બધું ઉપરથી ઉતારી એ દીધું ને હવે ઝાટકી પણ એ દે છે.
હા ભાઈ,
નાહી ધોઈને અમે આ કામ કરવાનું ચાલુ કર્યું છે.
બપોરના વાગ્યા છે બાર અને પીવું કરે છે સાફ સફાઈ ને મમ્મી રસોઈ કરે છે. આ એક ફ્રીજ સાથે આ બીજું ફ્રીજ. ને મમ્મી શેનું શાક કરો છો?
બટેકાનું શાક કરું છું, બટેકાનું.
ને અમારા માટે, પપ્પા માટે
તારા પપ્પાને ભીંડાની કઢી.
ભીંડાની કઢી એમ.
હમ
હમ હમ આ બટેકાનું શાક થાય રહ્યું, આ ભીંડા જે કઢી માટે છે.
ભીંડાની કઢી.
મરી મસાલા કેમ ખાલી થઈ ગયા? શું છે?
બસ ભરવા છે, બસ ભર નાખવાનું.
તો ભર નાખો. બટેકાનું શાક થાય રહ્યું ને આપણું ફ્રીજ જે કાલે રાતે ચાલુ કર્યું, ખોલવામાં તાકાત કરવી પડે છે. ફ્રીજ ખોલવામાં તાકાત કરવી પડે છે. જીવન કા મતલબ તો પાના ખોના હે. આ પંખો હજી એક એક્સ્ટ્રા હવા ખાવા માટે. આ સુગરનું છે, સુગર ચેક કરવા માટે, જે આપણે ઘરે એક્સ્ટ્રા એમને પડ્યું છે, જેનો ઉપયોગ હજી સુધી થયો નથી લીધા પછી, કેમ કે પપ્પાને સુગર છે. પપ્પાને સુગર છે એટલે મશીન રાખ્યું છે સુગર ચેક કરવાનું. હજી સુધી કોઈ ઉપયોગ કર્યો નથી. જ્યારે પપ્પા ભુજ કે કે પટેલ હોસ્પિટલમાં જાય ત્યારે ત્યાં કને એક ભેગા જ રિપોર્ટ કરાવી લે. ને બે હજાર બાવીસમાં પપ્પાને એટેક આવ્યું હતું, ત્યારથી એમની કે કે પટેલ ભુજમાં દવા ચાલુ છે. એટલે બસ જ્યારે જાય ત્યારે ત્યાં કને રિપોર્ટ ભેગા કરાવી લે. અત્યારે બપોરના એક દોઢ વાગી ગયો છે. હવે કેટલો ટાઈમ મને પોતાને ખબર નથી. હવે આપણે આ કેરીને ચાખશું કેવી છે. એટલે આના માટે આજે આંબાની પેલી છે, શું કે સિઝન શું, આખી પહેલી વાર આંબા આવ્યા છે, આંબાની પણ કેરી આવી છે. તડકા લીધે આંખો મારી ઓલી થઈ જાય છે. હવે આપણે આ ટ્રાય કરશું ટેસ્ટમાં કેવી છે. હા, બે હજાર ને ઓગણીસ વીસમાં વાવી છે ને એના પછી ઓગણીસ વીસ કે વીસ એકવીસમાં વાવેલું છે. પાંચ વર્ષે ફાલ થયો છે અને પહેલો ફાલની પહેલી કેરી આપણે ચાખશું. અત્યાર સુધી બહારથી છોકરો બધા લઈ જતા હતા, હવે બાકી બહાર વાળા ખાય છે, આપણે ઘરવાળા ખાઈ, એટલે આપણા માટે ચેક કરી કેવો છે સ્વાદ એનો. એને પહેલાં ધોશું પછી ખાશું. હવે આ ફાઇનલી બધું સેટ થઈ ગયું છે, એની જગ્યાએ પાછું ગોઠવાઈ ગયું ને મારો કેમેરાની બેગ ઉપર ચડી ગઈ બિચારી. ને હા, અહીંયા અહીંયા ગલાઈ દીધું છે. ને હાલ ઢીંગલો અહીંયા રાખેલો છે, પછી એની જગ્યાએ અહીંયા કને આવી જશે. આ અહીંયા કને આવી ગયું છે. પછી આ બે ફોટા મારા સિસ્ટમ કને આવી ગયા છે. એ એક ફોટો અહીંયા કને આવી ગયો. વાગ્યા છે બે ને દસ, બસ દસ.
અહીંયા કને દઈશું બ્લોગને આરામ. મળીએ હવે કાલ સવારે. અત્યાર સુધીનો બ્લોગ તો મિલતા હૈ બ્રેક કે બાદ કલ સુબહ. જય હિન્દ, જય ભારત.
સુઈ ગયો.